Rajkot શહેરમાં ગુનાખોરી પર અંકુશ લાવવા અને કાયદાનું શાસન સ્થાપિત કરવા રાજકોટ પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ પોલીસનું મેગા ડિમોલેશન, 38 આરોપીઓના 38 ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. આ બાંધકામો મર્ડર, ચોરી, લૂંટ, ચીલ ઝડપ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ દ્વારા સરકારી જમીનો પર ગેરકાયદે રીતે બનાવવામાં આવ્યા હતા. આ અભિયાનમાં કુલ 2610 ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલા ગેરકાયદે બાંધકામોને નિશાન બનાવવામાં આવ્યા છે. આ જગ્યાની અંદાજિત કિંમત 6 કરોડ 52 લાખ 50 હજાર રૂપિયા છે. પોલીસે જણાવ્યું કે આ બાંધકામો અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીનો પર દબાણ કરીને બનાવવામાં આવ્યા હતા, જેના પર હવે દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. પરાગ ડોબરિયા સાથે CHAKRAWAT NEWS, Rajkot.